અમદાવાદ મેમનગરમાં અમિત શાહ સંબોધી રહ્યા છે સભા. આવો જોઈએ.
કાર્યકર્તાઓ માટે લોકસભાની ચૂંટણી એ કેવલ સંસદ સભ્ય ચૂંટવા માટેની ચૂંટણી નથી હોતી, ભાજપને વિજયી કરવા લોકસભાના એક એક મતદારનો સંપર્ક આપણે કરીએ, આપણા લક્ષ્યની સાથે, નરેન્દ્રભાઈના લક્ષ્યની સાથે એને જોડીએ. મહાન ભારતની રચનાના સંકલ્પના સાથીદાર એને બનાવીએ અને એના વોટને વિનમ્રતાથી નરેન્દ્રભાઈને વોટ આપવાનો છે એવું કહી એનો વોટ મતપેટી સુધી પહોંચાડીએ, એ આપણા સૌની જિમ્મેદારી. ઇલેક્શન જીતવું એ લક્ષ્ય રાખવું જ જોઈએ ને હોય જ, અને જીતવાનું જ છે, ડંકાની ચોટ પર જીતવાનું. પરંતુ ઇલેક્શન જીતવાની સાથે સાથે વિનમ્રતાથી દરેક નાગરિકને વિનંતી કરવાનો આપણો ધર્મ ના ભૂલીએ. ભારતીય જનતા પાર્ટી એના કાર્યકર્તાઓનો ચૂંટણી પ્રચાર ખાલી ભારતીય જનતા પાર્ટીનો ચૂંટણી પ્રચાર ના બને, એ ભારતનો પ્રચાર બને, ભારતને મહાન બનાવવાની પ્રક્રિયાનો પ્રચાર. અને આ સમગ્ર કામગીરી થોડા દિવસ પછી ફોર્મ ભરીશું ત્યારથી લઈ મતદાન સુધી થવાની. સૌ કાર્યકર્તાઓને હું વિનમ્રતાથી અપીલ કરવા માંગુ છું કે Bharatiya Janata Party cadre base party તરીકે સમગ્ર વિશ્વમાં એની નામના છે. આપણા બૂથનો કોઈ મતદાર મળ્યા વગરનો ના રહી જાય, વિનંતી કર્યા વગરનો ના રહી જાય, આપણી પત્રિકા આપ્યા વગરનો ના રહી જાય અને નરેન્દ્ર મોદીના સ્વપ્નનો ભાગીદાર થયા વગર ના રહી જાય, એ પ્રમાણે આપણે પ્રચાર કરવાનો છે.